એક સમયના ભારતના ભૂભાગ એવા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારોના વિરોધમાં વિરાટ બાઇક રેલી બાદ ધર્મસભા કલેક્ટર શ્રી મારફતે ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ શ્રીને આપવામાં આવ્યું હિન્દુ હિત રક્ષા સમિતિ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અવિરત હુમલાઓ સંતો તથા હિન્દુ લઘુમતીઓ પર થતા અત્યાચારો માલ મિલકતને થઈ રહેલ નુકસાન મંદિરો સળગાવી દેવાની ઘટનાઓ તથા બાંગ્લાદેશી સરકારનું નરમ વલણ અને પાટણવાદી લોકોને આપવામાં આવી રહેલ સુરક્ષણ પ્રત્યે પાટણની હિન્દુ હિત રક્ષા સમિતિ દ્વારા વિરાટ બાઇક રેલી જૂના શિશુ મંદિરથી યોજવામાં આવી હતી આ બાઇક રેલીમાં પરમ પૂજ્ય નિન્જાનંદ સ્વામી સહિત પાટણ અને પાટણ પથકના સંતો વેપારીઓ વિવિધ એનજીઓ ધાર્મિક સંસ્થાઓ રાજકીય આગેવાનો વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ યુવાનો બહેનો યુથ મંડળો ઇસ્કોન સંસ્થાના સંસ્થો ડોક્ટરો સહિત અનેક રાષ્ટ્રપ્રેમી ગણમાન્ય મહાનુભાવો જોડાયા હતા હજારોની ઉપસ્થિત જનમેદનીએ ઘટના પ્રત્યે આક્રોશ વ્યક્ત કર્યો હતો બાઇક રેલીની શરૂઆતમાં હિન્દુ હિત રક્ષા સમિતિના ભીખાભાઈ પટેલે જણાવવામાં આવ્યું હતું કે વર્તમાન સમયમાં બાંગ્લાદેશમાં વસતા લઘુમતી હિન્દુ ભાઈઓ બહેનો અને બાળકો પર હુમલાઓ તથા મંદિરોની તોડફોડ બહુસંખ્યક કટ્ટરપંથીઓ દ્વારા થઈ રહી છે અમાનુષ્ય અત્યાચારોની પરાકાષ્ઠા થઈ રહી છે હિન્દુ સમાજને યોજનાપૂર્વક નિશાન બનાવાઈ રહ્યા છે અને બાંગ્લાદેશ સરકાર મુખ બનીને તેને સમર્થન આપી રહી છે બાંગ્લાદેશની સરકાર ખોટી રીતે ઇસ્કોન મંદિરના શ્રી ચિન્મય કૃષ્ણદાસજીની ધરપકડ કરવામાં આવી છે અને એમના માટે કેસ લડનાર વકીલને પણ માર મારવામાં આવ્યો છે અને અનેક સંતોની પણ ધરપકડ કરવામાં આવી છે

હાંકી કાઢવા માટે ભારત સરકારને વિનંતી કરી હતી સાથે સાથે આ સંવેદનશીલ વિષયમાં માનવ અધિકારોનું હનન થઈ રહ્યું છે તેમ છતાં માનવ અધિકારોની હિમાયત કરનાર માનવ અધિકાર પંચ પણ કેમ ચૂપ છે તેવા પ્રશ્નો ઉઠાવ્યા હતા બાઇક રેલી જૂના શિશુ મંદિરથી મદારસા હિંગળા ચાચર ચોક બગવાડા દરવાજા રેલવે સ્ટેશન

हिंदू हित रक्षा समितीना सभ्ये कलेक्टर श्रीने पत्र आवेदन पत्र महामहिम राष्ट्रपती श्रीने पोहोचवा विनंती होती વાદી વિચારધારાના લોકો એ વીએચપીના સઘના સત્ર સહાયની જે એકત્રિત થઈ અને આ રેલી સ્વરૂપે સંઘર્ષ સ્વરૂપે અહીંયા પાટણ કલેક્ટર કચેરીમાં અમે અમારો જે અમારી જે રાડ છે અમારી ફરિયાદ છે અમારો જે વિરોધ છે અમારો આક્રોશ છે અને બાંગ્લાદેશની સરકાર પ્રત્યે અમારે જે સૂચિત કરવાનું છે રંગોલ નિર્દેશન કરવા માટે થઈ અને અમે આવેદનપત્ર આપવા માટે કલેક્ટર સાહેબને મળ્યા છીએ એમણે અમારું આવેદનપત્ર સ્વીકાર્યું છે અને રાષ્ટ્રપતિ ભવન સુધી પહોંચાડશે અને જે કંઈ થઈ રહ્યું છે બાંગ્લાદેશમાં એટલું અસહનીય છે કે એના પરિણામો ભવિષ્યમાં કદાચ ભારતમાં પણ કોઈએ ભોગવવા પડે કે એવા ખામિયાજો ભોગવવો પડે એવી પરિસ્થિતિ કદાચ આ થઈ ગઈ છે હું આપના માધ્યમથી અમારા નિવેદનના માધ્યમથી અને લોકમાધ્યમથી હું મારો અવાજ પહોંચાડવા મીડિયાના માધ્યમથી માગીશ કે બાંગ્લાદેશની સરકાર વહેલી તકે બ્રહ્મચારી ચિન્મયા મુક્ત કરે ચિન્મદાસને મુક્ત કરે હિન્દુઓને સુરક્ષિત કરે અને વિશ્વને ખાતરી આપે અને ભવિષ્યમાં કોઈ સૈન્ય કાર્યવાહી કરવાની જરૂર ન પડે અને ઘીના કામમાં ઘી પડી જાય બરાબર છે અને એના પરિણામો જે છે એ વિશ્વને આખા બધાએ ભોગવવાના થશે એવું મને લાગે છે